ગઈકાલે વિશ્વ આદિવાસી દિવસ હતો અને આ જ દિવસના નિમિત્તે ચૈતર વસાવાના બંને પત્નીએ ચૈતર વસાવાના મામલે હુંકાર ભર્યો હતો. ખાસ કરીને એવું પણ કહેવામાં આવ્યું હતું કે અહીંયા એક ચૈતર નથી તો શું થઈ ગયું, પરંતુ તેની સાથે બીજા હજાર ચૈતર વસાવા છે. તેની સાથે જ તેમના બંને પત્નીઓ અને ખાસ કરીને નિરંજન વસાવાએ શું કહ્યું હતું તેના વિશે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી આદિવાસી ભાઈઓ અને બહેનોએ સાથે મળીને કરી હતી ને એ જ સમયે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા ઘણા સમયથી જેલમાં છે અને એ જ વાતને લઈને ચૈતર વસાવાના બંને પત્નીએ વધુમાં શું કહ્યું, તેની સાથે નિરંજન વસાવાએ શું કહ્યું, સાંભળીએ.
જય આદિવાસી. આજના નવ ઓગસ્ટના વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અહીંયા ઉપસ્થિત માનનીય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની આગેવાની હેઠળ આદિવાસી સમાજના ઘણા વડીલો, યુવાનો, માતા બહેનો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ બદલ આજના નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તરીકે બધાને શુભેચ્છા પાઠવીએ છીએ. ધારાસભ્ય ચૈતર વસાવા અહીંયા ઉપસ્થિત નથી, પણ અહીંયા ગ્રાઉન્ડમાં ઉભેલા બધા તમામ યુવાનો, વડીલો, માતા બહેનો બધા ચૈતરભાઈ જ છે. આદિવાસી સમાજના આજના આપણા રૂઢિઓ, રીતિ રિવાજો, પરંપરાઓ, વાજિંત્રો ટકાવી રાખવા માટે આપણે આદિવાસી નવ ઓગસ્ટની ઉજવણી કરીએ છીએ. દર વર્ષની જેમ આ વર્ષે પણ ધારાસભ્ય સાહેબ નથી, તેમ છતાં ઘણી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ બદલ તમામનો અમે આભાર માનીએ છીએ. આદિવાસી સમાજના હક અધિકારો માટે લડત આપણે બધાએ આપવી પડશે. અગાઉના કાર્યક્રમમાં સાહેબે તમને કીધું હતું કે બે રોટલી ઓછી ખાજો, પણ આપણા બાળકોને ભણાવજો. આપણા બાળકો માટે શિક્ષણ ઘણું મહત્વનું છે. શિક્ષણ હશે તો જ આપણો આદિવાસી સમાજ આગળ આવશે. એટલે આપણે કદી ડરવાનું નથી. આપણા સમાજ માટે હક અને લડત માટે લડતા રહેવાનું છે. જય આદિવાસી, જય જોહાર.
आज વિશ્વ આદિવાસી આપો દી હાય આજ પીઠા ગ્રાઉન્ડ Dediapada ઘણી મોટી સંખ્યા બાદે એખે હે એટલે બધા અમે ખૂબ ખૂબ આજ આભાર માનતે. આજ Dediapada ઘણી સંખ્યામાં હાય આપો જો આપો લડાઈ હાય તિયાન જેલો પૂરી ઉપર આજ બાદો આખી ગુજરાત ખબર પડી. આજ ખબર જોજવે કાબો લડાઈ કોને જેલમ પૂર્યું, પણ આજ ત્યાં વિધાનસભા હજારો આદિવાસી ભેગા હા અને આદિવાસી દી ઉજવું તે એટલે એટલે આપો બધાને અવાજ આપનો હાય કે આવી અહીંયા એકઠે હે કા તમે અમા એક આદિવાસી સિંહ હાય ત્યાં તુમા પિંજરામ પૂર્યું, પણ અમે અહીંયા થકી આજ અહીં ઘણે લોકે એકઠે રહે એટલે આપો એકતા દેખાવના જરૂર હાય આયો. અને બાદે તમે પોતપોતાના ટાઈમ ખર્ચીને આવી ખૂબ મોટી સંખ્યામાં ભેગે રહી હે એટલે આવી તમા આભાર માનતે. આપો જંગલ જમીન બચાવના માટે આદિવાસી બાદે એકઠે જ રહેવું, એકતા દેખાવું. કોઈ પણ જગો જરૂરિયાત પડે આપો આદિવાસી માટે આપો બધા જ એકઠો એના આર પાર ગમે તે લડાઈ વે આપો આદિવાસી બાતે આપો એકતા દેખાના હાય એટલે બાદે આપો આરી રહેનું પડી. અને આપો જંગલ જમીન કોડો આપો છીનવી નહીં લે તેની માટે બી આપો ધ્યાન રાખવું પડી. એટલે બાદે આરી રહેજા, સાથ સહકાર આપજા. આપો ટૂંક સમય में પાછે આવી રીતે જ ભેગે રહેવું એની આશા રાખો. અને અને સાહેબ વતી બધાને જય આદિવાસી શુભેચ્છા હાય. માં ગેરહાજરી તમે આલે એટલે બધા આભાર માન્યો. બસ આધા આખી માં વાણી પૂરી કરો. એક નારું બનાવી બાદે વંજા. જંગલ જમીન કેડાય, જંગલ જમીન કેડાય. આદિવાસી એકતા, આદિવાસી એકતા.
चैतर भाई तुम आगे बढ़ो, चैतर भाई तुम आगे बढ़ो। जेल के ताले टूटेंगे, જેલ કે તાલે ટૂટેંગે। આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અને સાથે સાથે આજે રક્ષાબંધનનો પવિત્ર દિવસ છે, એમાં આજે ભાઈ બહેન પોતાના ભાઈઓને રાખડી બાંધે છે. પણ તેમ છતાં પણ આજે તમે દરેક ગામે ગામથી આટલી મોટી સંખ્યામાં તમે પધાર્યા છો અને ચૈતરભાઈ અને એમના પરિવારનું તમે મનોબળ વધારી રહ્યા છો, એ બદલ આ જાહેર મંચ પરથી તમને દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આજે ચૈતરભાઈ છેલ્લા વર્ષોથી જે ચૂંટાઈને આવ્યા છે, પણ ગામે ગામ અને દરેક વિસ્તારમાં જે કાર્યક્રમો કર્યા છે એનાથી ખરેખર આજે લાગી રહ્યું છે કે આજે દરેક ગામે ગામ આજે ચૈતરભાઈ ઉભા થઈ ગયા છે. અને આવો જ તમે ઉત્સાહ અને ચૈતરભાઈ જેવી રીતે અવાજ ઉઠાવે છે વિધાનસભામાં સરકારની સામે, એવી જ રીતે આવનારા દિવસોમાં આ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે તમને અહીંથી જાહેર મંચ પરથી કહું છું કે તમે પણ આપણા વિસ્તારમાં ચૈતરભાઈ જેવો જ અવાજ ઉઠાવતા તૈયાર થઈ જાઓ. મિત્રો, આપણા સમાજનું હર હંમેશ શોષણ થતું આવ્યું છે. ઘણા ગાંઠિયા લોકો વર્ષોથી ઘણી બધી સરકારોમાં આપણા વિસ્તારને એ લોકો વેચતા જાય, વેચ વેચી વેચીને લોકો પોતાના રાજકીય રોટલો શેકતા આવ્યા છે. પણ આપણાને આ ડેડિયાપાડાની જન્મભૂમિ પરથી આપણાને આ બિરસા મુંડાના અવતારમાં આપણાને ચૈતરભાઈ મળ્યા છે. એટલે મિત્રો, આપણે આવનારા દિવસોમાં તમામ યુવાઓએ જાગવાની જરૂર છે. આપણા હક, અધિકાર અને આપણો અવાજ ઉઠાવતા આપણે હવે શીખવું પડશે. એમ તો ઘણું બધું કહેવું છે, પણ સમય પણ ઘણો બધો લેટ થયો છે. ઘણા બધા આગેવાનો છે, આપણે કાર્યક્રમ પણ ખૂબ લાંબો કરવાનો છે, એટલે અહીંયા ગાડી જ અમારી વાણીને અહીંયા ગાડી અમે વિરામ આપીએ છીએ. પણ એક વાર ફરીથી એક નારો લગાવી દઈએ. બોલો જય આદિવાસી, જય આદિવાસી, ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો. જય આદિવાસી, જય જોહાર.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.